ભીલડીમાં આવેલ પાર્શ્વનાથ જૈન તીર્થધામમાં લોકમેળો ભરાયો. banaskantha જિલ્લાના ડીસા તાલુકાના ભીલડી ખાતે આવેલ શ્રી ભીલડિયાજી પાર્શ્વનાથ જૈન તીર્થધામમાં પાર્શ્વનાથ ભગવાનના જન્મ કલ્યાણ નિમિત્તે લોકમેળો ભરાયો હતો. દર વર્ષે માગશર વદ દસમના રોજ જૈનોના ભગવાન પાર્શ્વનાથ ભગવાનની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવે છે, જેમાં વહેલી સવારથી ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. જૈનો દ્વારા પાર્શ્વનાથ ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવી હતી, તેમજ આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. બહાર હાઈવે પર ખાણીપીણીના સ્ટોલ લાગ્યા હતા, જેનાથી અનેક લોકોને રોજગાર મળી રહ્યો હતો અને આવનાર લોકોએ પણ મેળાનો આનંદ માણ્યો હતો. મેળામાં ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ધવલ પટેલ તેમજ પીએસઆઈ શ્રી એ કે દેસાઈ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા ખડેપગે રહી શાંતિમય રીતે મેળો સંપન્ન થાય તેની તકેદારી રાખી સેવા આપવામાં આવી હતી. અહેવાલ નરેશ મોદી, ભીલડી, banaskantha.